જૂનાગઢ જિલ્લામાં આંગણવાડી વર્કર બહેનોએ હડતાલ પાડી પૂરક પોષણ અને આંગણવાડી બંધ રાખી નારાઓ સાથે વિરોધ વ્યક્ત કર્યો છે. વિવિધ પ્રશ્નોનો ઉકેલ લાવવાની માંગણી કરી. જિલ્લાભરમાં આંગણવાડી વર્કર બહેનોને પોતાના કામ પ્રમાણે વળતર આપવાની માંગણી તથા અન્ય વિવિધ પ્રકારની માંગણી એના સંદર્ભમાં હડતાલ પાડી હતી. બાળકોને પૂરક પોષણ બંધ રાખી, આંગણવાડી બંધ રાખી પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. સરકાર દ્વારા આંગણવાડી કર્મચારી બહેનોની વિવિધ પ્રકારની માંગણી સંદર્ભે તાત્કાલિક અસરથી યોગ્ય કરવામાં આવે તેવી આ તકે તમામ આંગણવાડી વર્કર બહેનોને માંગણી કરી હતી. વધુમાં તમામની માંગ સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં તમામ પ્રકારની કામગીરીઓ બંધ કરી અચોક્કસ મુદતની હડતાલ પર જવા મજબૂર બનીશે.
મારું નામ ચૌહાણ યશવંતી છે. હું જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાંથી આવું છું અને આજે અમે કેશોદ તાલુકાના તમામ હેલ્પર અને વર્કર બહેનો અહીંયા એકઠા થયા છીએ. અમારા બધાની માંગણી એ છે કે આજે અમે આંગણવાડી બંધ રાખીને, બાળકોનું પૂરક પોષણ બંધ રાખીને આજે અહીંયા એટલા માટે એકઠા થયા છીએ કે સરકારશ્રી જે માનદ વેતન શબ્દ જ કાઢી અને લઘુત્તમ વેતન જે છે એ અમને પૂરેપૂરું આપે, ગ્રેજ્યુઇટીની જેમ ખાલી થપ્પો નહીં, અમને કાયમી કરે. અમારી જે માંગો છે, અમારા એટલા વર્ષથી પડેલા જે પડતર પ્રશ્નો છે એ પ્રશ્નોનો હલ અમને મળે. અમે એટલા આવેદનપત્ર આપ્યા, અમને કાં તો રજિસ્ટર કામગીરી કાં તો મોબાઈલ કામગીરી બેમાંથી એક આપે, અને જો બધું સાથે આપવું હોય તો અમને બહેનોને કોઈ પ્રોબ્લેમ નથી, પણ એટલું અમને વળતર મળે. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી અને નમ્ર અપીલ છે કે જેટલું અમે કામ કરીએ છીએ એટલું અમને વળતર મળે અને આવેદનપત્રો જે અમે તમને આપ્યા છે એનો અમને હલ મળે, એનો જવાબ મળે. સરકારશ્રીને એટલી વિનંતી છે કે અમારો જે કંઈ નિર્ણય છે એ બહુ વહેલો લેવામાં આવે. જય હિન્દ, જય ભારત. મારું નામ ચૌહાણ યશવંતી છે. હું જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાંથી આવું છું. આજે અમે કેશોદ તાલુકાના તમામ હેલ્પર બહેનો અને તમામ વર્કર બહેનો અહીંયા એકઠા થયા છીએ, કેમ કે અમારા પડતર પ્રશ્નો જે છે, જેવા કે અમને લોકોને કાયમી કરે, લઘુત્તમ વેતન જે છે એ અમને આપવામાં આવે અને જે કાંઈ કામ અમે કરીએ છીએ એનું વળતર અમને પૂરેપૂરું મળે. આજે તો અમે લોકોએ ખાલી સરકારનું ધ્યાન અમારી તરફ દોરવા માટે એક દિવસની હડતાલ જ કરી છે, પરંતુ જો એટલા આવેદન આપ્યા પછી પણ અમારા પ્રશ્નોનો કોઈ હલ નહીં મળે, અમને લોકોને સંતોષકારક જવાબ નહીં મળે અને અમારો પગાર વધારો નહીં થાય, તો અમે લોકો બહેનો પૂરી તૈયારીમાં છીએ કે કોઈ અચોક્કસ સમયના હડતાલ ઉપર પણ ઉતરશું અમે અને બધા બહેનો પોષણ ટ્રેકર કે કોઈ પણ મોબાઈલની કે કોઈ પણ રજિસ્ટરની કામગીરી નહીં કરીએ અને કેન્દ્ર ઉપર તાળા મારવાની પૂર્વ તૈયારીમાં બેઠા છીએ.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.